નમસ્કાર. વેલંજાના નાગરિકો માટે આ ખાસ વિડીયો છે, જે હમણાં મને એક ફોન કોલ આવ્યો છે, એના ઉપરથી મને એવું થયું કે ભાઈ મારે લોકોને આ મેસેજ પહોંચાડવો જોઈએ. તો આ ખાસ ધ્યાનથી સાંભળજો અને આ સમજવા જેવો વિડીયો છે કે ક્યાં સુધી આપણે મૂંગા રહીશું. હમણાં મને એક ફોન આવ્યો, હું જે રામવાટિકા સોસાયટીની અંદર રહું છું ત્યાંથી એક ફોન આવે છે કે ભાઈ તમારે 900 રૂપિયા આપવાના છે. એટલે મેં પૂછ્યું કે ભાઈ શા માટે 900 રૂપિયા આપવાના છે? તો એનો જવાબ એવો હતો કે ભાઈ આપણી સોસાયટીની અંદર ગટરનું પાણી વારંવાર ઉભરાય છે, તો એ ગટર લાઈન નાખવાનો ખર્ચ આટલો છે અને એના ભાગે પડતા રૂપિયા આટલા આટલા આવવાના છે, એટલે તમારે એને આપવાના છે. એટલે એક અમારી અંદરની વાત છે, એ તો તમે છોડો, પણ મારો પહેલો સવાલ એ થાય છે કે ગટર લાઈનનું જાહેર કામ છે, એ જાહેર કામના પૈસા આપણે શું કામ આપવાના? પહેલો સવાલ. બીજો સવાલ મારો એ છે, સોસાયટીવાળાને પ્રશ્ન તો પછીની વાત છે, પણ બીજો સવાલ એ છે કે શા માટે એસએમસી એ કામ નથી કરતી? અને અગર 4 લાખ રૂપિયાનો ખર્ચો કરીને આપણે ખુદે ગટર લાઈન નાખવી પડે છે, તો શા માટે આપણને 4 લાખની ગ્રાન્ટ કોઈ કોર્પોરેટર, એમપી કે એમએલએ નથી આપતું? ક્યાંક એવું તો નથી કે 60 રૂપિયાના ભજીયા પાછળ આપણે 900 900 રૂપિયા આપવા પડતા હોય. એટલે આ બહુ સમજવા જેવી વાત છે કે આપણો જે વિસ્તાર છે એ છેલ્લા ઘણા સમયથી તમે જુઓ કે 2016માં તમે કદાચ મકાન લીધું હોય તો એ ભાવમાં વધારો શું થયો? કશું નહીં. એનું રીઝન શું છે ખબર? આપણે મૂંગા બનીને બેઠા છીએ, કારણ કે આપણે કંઈ જોતું જ નથી ને. માની લો આપણું બાળક અહીંયાથી 30થી 40 કિલોમીટર કોલેજ માટે ભણવા જાય છે, તો શા માટે આપણા વિસ્તારમાં એક કોલેજ ના બને? પોલીસની દ્રષ્ટિએ જુઓ તો કેમ આપણા વિસ્તારની અંદર બોલેરો નથી ફરતી? કારણ કે એની પાસે બોલેરો ઓછી છે. બીજી વસ્તુ તમે જુઓ કે રંગોલી ચોકડી ઉપર ટ્રાફિકની સમસ્યા શા માટે છે? કારણ કે આપણે બોલતા નથી. રંગોલી ચોકડીની આજુબાજુના વિસ્તારમાં જુઓ તો ખુલ્લેઆમ રોડ ઉપર દારૂ પીતા લોકો જોવા મળી જાય છે. શા માટે? કારણ કે આપણે બોલતા નથી. અને હવે હદ તો એ થઈ ગઈ છે કે વેરા બિલ ભરતા હોવા છતાં આપણે પૈસા દઈને આપણી માટે ગટર નાખવી પડે, આ સૌથી મોટું નમાલાપણું આપણું સાબિત થાય છે. એટલે બહુ હદ વટાવી ગયા ને એટલે આ બોલવું પડ્યું. છેલ્લા કેટલા સમયથી, હવે તો મને યાદ નથી કે વર્ષમાં હું લગભગ 101 ફરિયાદ ક્રોસ કરી ગયો છું કે ભાઈ સ્ટ્રીટ લાઇટ રિપેર કરો, સ્ટ્રીટ લાઇટ રિપેર કરો. દર 2 દિવસે એની સ્ટ્રીટ લાઇટ બંધ હોય, દર 2 દિવસે રામવાટિકાના અંદરના રોડની સ્ટ્રીટ લાઇટ બંધ હોય. ઘણી બધી એવી સોસાયટી છે ઉમરા વેલંજાની કે એમાં તો સ્ટ્રીટ લાઇટ પોતાના પૈસાની છે. એટલે હું એમ કહું છું કે તમે વેરા બિલ ભરો છો, તમે એસએમસીને વેરો આપો છો, તમે મત આપો છો, મત આપીને તમારા કોર્પોરેટર ચૂંટ્યા, એમપી ચૂંટ્યા, એમએલએ ચૂંટ્યા, એ તમારા સોસાયટીમાં રોડ ન બનાવી શકે? હજી ખાડા ક્રોસ કરી કરીને જવાનું? હજી આપણે 900 900 રૂપિયા ચૂકવવાના? એક બાજુ રત્ન કલાકારોની સહાય માટે થઈને રત્ન કલાકારોને સરકાર સહાય કરે છે અને બીજી બાજુ આપણે જ રત્ન કલાકારો પાસે જ 900 રૂપિયા લઈને ગટર લાઈન નાખવાની. સમસ્યા મને કોઈ નથી, તમે જેની પાસેથી જે લીધું હોય, પણ સમસ્યાનો પહેલો મુદ્દો એ છે કે મારું સ્પષ્ટ માનવું છે કે જો આપણે રજૂઆત કરીએ અને એ આપણું ન સાંભળે, એ વાતમાં હજી મને અસત્યતા લાગે છે. પણ જો ન માને તો પછી આપણે વિચારવું જોઈએ કે આપણે શું કરી રહ્યા છીએ. એક રત્ન કલાકારના ખીચામાંથી 900 જાય ને એટલે સવારથી સાંજ બળ કરે ને એવા 2 દિવસ જાય. તો હું એમ કહું છું કે આપણા વેરાથી વિકાસ બીજાનો કરવાનો. આપણી ત્યાં રંગોલી ચોકડી પર ટ્રાફિકની સમસ્યા છે, બે બાજુ બમ્પનો અભાવ છે, મન પડે એટલો ટ્રાફિક ત્યાં રવિવારના દિવસે થઈ જાય છે, લોકો પોતાના કામે નથી જઈ શકતા. કેટલું કેટલું અટવાવાનું છે, ગમે ત્યાં રોડમાં કટો મારી દીધી છે, કેટલા એક્સિડન્ટ થઈ જાય છે. એટલે આ બધી સમસ્યાઓ મારી એકલાની થોડી છે. આની પહેલાંય 2 લેનમાંથી 6 લેન રોડ કરાવવા માટે કેટલી ફાઇટ આપી છે એ તો અમને જ ખબર છે. હજી વચ્ચે એક થાંભલો છે, એ થાંભલો રોડની વચ્ચે વચ્ચે કોઈને નથી દેખાતું, વેલંજા ઉમરાની એકેય પ્રજાને દેખાતો જ નથી. બીજી વસ્તુ શું છે કે મૂંગા રહેશો ને તો હજી પાછળ રહીશું. જેટલું બોલશો, જેટલું જાગૃત રહેશો. આજે વિસાવદર જોઈ લો, એ જાગૃત છે તો લોકો એની નોંધ લે છે. એમ આપણી નોંધ લેવાવી જોઈએ. આપણે કોઈ રાજકારણ ફાજકારણ નથી કરવાનું, પણ એક વસ્તુ તમે સમજો કે આપણે આપણો હક તો માંગી શકીએ કે નહીં? તમારો છોકરો અહીંથી 30 કિલોમીટર કોલેજ પસંદ કરે, એ કંઈને એમ નથી થતું કે આપણા વિસ્તારમાં કોલેજ હોવી જોઈએ? રોજ ખાડામાં ઉલડી ઉલડીને આવો છો આ હાઈવે ઉપરથી, એ કંઈને એમ નથી થતું કે ત્યાં સ્ટ્રીટ લાઇટ હોવી જોઈએ, એ ખાડા તત્કાલીન ધોરણે બુરાવા જોઈએ? કેમ આપણે વેરો ભરવા રેડી છીએ? એણે કીધું ત્યારે વેરો ભર્યો અને આટલા વર્ષથી વેરો ભરીએ છીએ તો એનું પરિણામ આ જ કે દરરોજ સ્ટ્રીટ લાઇટની કમ્પ્લેન કરો, દરરોજ આપણે અંદરની લાઇટો બંધ છે એની કમ્પ્લેન કરો, દરરોજ કાંઈક ને ક્યાંક ખાડા પડી ગયા હોય, રોડમાંથી ગમે એને રોડ તોડી નાખ્યો હોય, તો પછી આપણે જ આની અંદર ભોગ બનવાનું. ઓલા થાંભલાની લીધે કેટલા લોકો એક્સિડન્ટમાં મૃત્યુ પામ્યા છે. એક વખત આરટીઆઈ કરી જુઓ, તમારું આમ અંદરથી આત્મા જાગી જાય. દરેક દરેક વખતે બસની કનેક્ટિવિટી રિટર્ન ટાઈમે એવરી ટાઈમ ઓછી હોય છે, તો કેમ એ નથી વધારાતી? અહીંયાથી કેટલા લોકો અંદર જાય છે કામ કરવા માટે? તો જેટલી જેટલી બસની કનેક્ટિવિટી વધે, જેટલી તમને સવલતતા વધે, સરકાર કરવા રેડી જ છે. આપણે રજૂઆત કરવાની છે. જ્યાં જ્યાં રજૂઆત કરવાની જરૂર પડે ને તમને એમ લાગે ને કે તમે અટકો છો, મને મળજો, આપણે એની રજૂઆત કરશું. થાય શું કામ નહીં, શું કામ ના કરે? મારો પહેલો સવાલ આ છે કે હું કામ ન કરે? એને કરવું જ પડે. કેમ મત નથી આપતા કે પછી 60 રૂપિયાના ભજીયા 900 પાડવાના છે? એટલે આપણે જાગૃત થવાની જરૂર છે. અને હું એમ કહું છું કે વિસ્તારને આગળ વધારવો હોય, સારો બનાવવો હોય, કેમ આપણા વિસ્તારમાં જ ગાર્ડન નથી?
સુરતના દરેકે દરેક અંદરના વિસ્તારમાં ગાર્ડનો છે, તો આપણી ત્યાં જ કેમ ગાર્ડનના જીમ નથી? તો આપણે એ કરવું પડશે ને. કેમ આપણી ત્યાં કોમ્યુનિટી હોલ નથી? આપણે જ અંદર જવાનું. તો બધી સવલતતા આ વિસ્તારમાં મેળવવી હોય ને તો આપણે જાગવું પડશે. અને હવે તમે એક વસ્તુ યાદ રાખજો કે જ્યાં સુધી તમે તમારા અધિકાર ન માંગો ને ત્યાં સુધી તમને કોઈ અધિકાર અંદર આપવા આવશે નહીં. આપણી પાસે સાંજે ગેમ રમવાનો ટાઈમ છે, બધાને ભેગા થઈને આઈપીએલ જોવાનો ટાઈમ છે, પણ બધાને ભેગા થઈને વોટ્સઅપમાં અરજી કરવાનો ટાઈમ નથી. સિમ્પલી વસ્તુ છે, વોટ્સઅપમાંથી તમે એસએમસીને અરજી કરીને સ્ટ્રીટ લાઇટ ચાલુ કરાવી શકો છો, પણ બધી બાજુ ફ્રન્ટ અમારે જ ખોલવા પડે છે. એના લીધે અમુક મેજર કામ રહી જાય છે. એટલે મારી આપ સૌ નાગરિકોને એક રિક્વેસ્ટ છે કે વોટ્સઅપમાંથી અરજી કરતા થઈ જાઓ, વોટ્સઅપમાંથી કમ્પ્લેન કરતા થઈ જાઓ, નાની નાની સમસ્યાઓનું હલ જાતે લાવો. જ્યાં ન ખબર પડે, કાયદાકીય રીતે અટવાય તો ત્યાં તમે મને કહો અથવા તો નજીકના ધારાસભ્યનો સંપર્ક કરો, કોર્પોરેટરનો સંપર્ક કરો, અને ગમે એમ કરીને આપણે આપણી જે પ્રાથમિક જરૂરિયાતો છે, જે મૂળભૂત સુવિધાઓ છે, એ તો મેળવવાની કે નહીં મેળવવાની, કે એમાંય આપણે મૂંગું રહેવાનું? પણ આપણી ત્યાં સમસ્યા શું છે? આપણું યુથ ગેમમાં વ્યસ્ત છે, આપણું યુથ આજે આજુબાજુના મોલ છે એમાં સિગરેટો ફૂંકવામાં વ્યસ્ત છે, આપણું યુથ તો કે આપણું યુથ બધી ગુંડાગીરીમાં વ્યસ્ત છે. કરો ને ગુંડાગીરી, આટલા ભ્રષ્ટાચાર થાય છે, કરો ગુંડાગીરી. 6 લેન હાઈવે હજી ઘણી જગ્યાએ ડબલ લેનમાં છે, કરો ગુંડાગીરી. જ્યાં જરૂર છે ને ત્યાં એનર્જી વેડફો, જ્યાં જરૂર છે ત્યાં યુથ પાવરની જરૂર છે. એટલે જ્યાં સુધી યુથ પોતાનો ટાઈમ વેડફશે ને ત્યાં સુધી કશું નહીં થાય. કારણ કે હું માનું છું કે ચલો ફાધર કમ્પ્લેન ના કરી શકતા હોય, તમે તો કરી શકો ને. તો મારી આપ સૌ નાગરિકોને એક રિક્વેસ્ટ છે કે ગમે ત્યારે આવું સરકારી કામ હોય ને તો એ સરકારી કામમાં પહેલાં તો ધારાસભ્યનો સંપર્ક કરો, કોર્પોરેટરનો સંપર્ક કરો, એસએમસીનો સંપર્ક કરો. જો ન થાય તો મને મળી શકો છો, હું તમારી સાથે છું, બરાબર? લીગલી કાર્યવાહી, લેખિત કાર્યવાહી, હું મારો તમામ નિચોડ આપવા માટે રેડી છું. પણ એક વસ્તુ છે, તમારે બધાને ઊભું રહેવું પડશે, તમારો સહયોગ જોશે. હવે કેમ આપણી ત્યાં જ પેટ્રોલિંગની વધારે જરૂરિયાત છે? કારણ કે રાતે લુખ્ખાઓ ફરે છે અને એ લુખ્ખાઓ આ ધારા ચોકડીનું ખૂન થયું તેવી ઘટનાઓ બીજી વાર આપણે જોવા માંગીએ છીએ. વિસ્તારમાં કશું ન થાય ને એની જવાબદારી આપણી નાગરિકની ખુદની હોય. 5 વાગે બધા ટલ્લી થઈને પડ્યા હોય તો કેમ આપણે કાંઈ નથી કરી શકતા? ને આપણે કાંઈ નથી કરી શકતા તો આપણે કમ્પ્લેન નથી કરી શકતા ને આપણે કંઈ કહી નથી શકતા, તો ક્યાં સુધી મૂંગા રહીશું? વેલંજા ઉમરાને આગળ વધારવા માટેનો આપણી પાસે એક જ રસ્તો છે, આપણી અંદર જાગૃતતા હોવી, અને આ આપણે કરવું પડશે. સારી શાળાઓ આપણે જોઈશે, સારા શિક્ષકો જોઈશે. એ ક્યારે આવશે કે જ્યારે લોકોને મૂળભૂત માળખાગત સુવિધા મળે. આપણી ત્યાં હેલ્થ સેન્ટરની સુવિધા ક્યાં છે એ અડધાને નહીં ખબર હોય.
કારણ કે ખબર પડે તો તો આપણી અંદર જાગૃતતા આવી જાય. એટલે સીધી સિમ્પલ વસ્તુ છે કે હું એમ કહું છું કે એ ગટર લાઈન નાખી, ચલો આપણા પૈસાની નાખી, પણ રિપેર કરવાની થાય તોય આપણા પૈસા. રિપેર કરવાની થશે ત્યારે એસએમસીનો સીધો જવાબ હશે કે આ તો તમે પ્રાઇવેટ ખર્ચે કરી, તમને ક્યાં પૂછ્યું છે? તો સીધો સવાલ મારો એ છે કે જાહેર વ્યવસ્થા ઊભી કરવાની જવાબદારી સરકારની હોય છે, તો એ સરકાર ઉપર જ આવવું જોઈએ. અને હું કોઈ આગળ વધવા કે તમને ઉકસાવવા નથી આવ્યું, પણ સિમ્પલ વસ્તુ છે કે આટલા વર્ષોથી આ વેરો ભરો છો, નજીક ખાડાવાળા રોડ ઉપર ચાલો છો ને તો શરમ આવવી જોઈએ. આટલા વર્ષોથી આ વેરો ભરો અને તમારી સ્કૂલમાં જે બાળક ભણતું હોય ત્યાં દોઢ દોઢ બે બે ફૂટનું પાણી ભરાઈ જતું હોય અને આખો અડધો માણસ ડૂબી જતો હોય, એટલું પાણી ભરાઈને એને શરમ કરવી જોઈએ. શા માટે રેઇન વોટર હાર્વેસ્ટિંગ ના બનાવે? શું કામ ન બનાવે ભાઈ? એને બનાવવી જ પડે, પણ આપણામાં દમ નથી. આપણે 7 વાગે ટિફિન લઈને નીકળી જવાનું, સાંજે આવી જવાનું, મજા કરવાની, સૂઈ જવાનું, વાર્તા પૂરી. ખોટું લાગશે ઘણાને, ઘણાને એમય થશે કે આમ છે તેમ છે, પણ હું એમ કહું છું રવિવારના દિવસે તો આપણે આપણા એમએલએને મળી શકીએ ને, અધર ડેઝમાં આપણે મળી શકીએ છીએ. આપણા બધાની ઘરે યુવાનો છે, યુથ બપોર પછી વર્કિંગ કરી શકે છે. તો દરેક નાગરિકોને એક રિક્વેસ્ટ છે કે આપણી પ્રાથમિક જરૂરિયાતો પૂરી થવી જોઈએ. આપણી અહીંયા ફાયર સ્ટેશન કેટલું દૂર છે? માન લો આટલા બધા મોલ બન્યા છે, આ મોલમાં ક્યારેક આગ લાગવા જેવી ઘટના બને તો મોટા વરાછાથી ફાયરને આવતા કેટલી વાર લાગે એ જુઓ. તો આટલો મોટો વિસ્તાર છે, એક ફાયર સ્ટેશન ના હોવું જોઈએ? આટલો મોટો વિસ્તાર છે, પોલીસ સ્ટેશન છે કે આપણે અમરોલીના ખૂણે જવું પડે છે ઉત્તરાયણમાં, તો અહીંયા ના હોવું જોઈએ? તો બધી રિક્વાયરમેન્ટ છે, પણ આ મારે એટલે બોલવું પડે છે કે અત્યારે આ પ્રશ્ન જ્યારે અમારી ઉપર આવે કે ભાઈ 900 રૂપિયા આપો ને અમે ન આપીએ ને ખોટું લાગે, તો 900 રૂપિયાથી અમારું કાંઈ નથી બગડતું, પણ તમે તમારા હક નથી માંગતા ને મૂંગા રહીને જે ખર્ચો કરી નાખો છો ને એનાથી સમસ્યા છે. તો નેક્સ્ટ ટાઈમ ગમે ત્યારે હું તમારી મદદ કરવા માટે રેડી છું, એટલે મહેરબાની કરીને ગવર્મેન્ટના કામ ગવર્મેન્ટ પાસે કરાવો. જય હિન્દ, જય ભારત.